શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ગીતા અને અન્ય શાસ્ત્રોમાં જીવનના વિવિધ પાસાઓ વિશે માર્ગદર્શન આપ્યું છે, જેમાં ધન, ધર્મ અને સફળતા પણ સમાવિષ્ટ છે. શ્રી કૃષ્ણના ઉપદેશ પ્રમાણે ધનવાન થવાના માર્ગ. એક. કર્મયોગ, મહેનત અને કર્મ પર વિશ્વાસ. શ્રી કૃષ્ણ કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, અધ્યાય બે, શ્લોક સુડતાલીસ. અર્થાત, માત્ર પરિશ્રમ કરો, પરિણામની ચિંતા કર્યા વિના. ધન તે પરિણામ છે, પરંતુ પ્રયત્ન મહત્વનો છે. બે. સાચા ધર્મનું પાલન. શ્રી કૃષ્ણ કહે છે કે જે ધન પવિત્ર અને યોગ્ય માર્ગે કમાયેલું હોય તે જ શાશ્વત સુખ આપે. અધર્મથી મેળવેલું ધન તીવ્ર ભોગ અને પાપ તરફ દોરી જાય છે. ત્રણ. સંયમ અને વિવેક. ધન આવવાથી માનવમાં અહંકાર અને લોભ ઉદ્ભવે, પણ સંયમ અને બુદ્ધિથી તેનું યોગ્ય વ્યવસ્થાપન કરવું જોઈએ. શ્રી કૃષ્ણનું જીવન એ દર્શાવે છે કે સાચું સમૃદ્ધ જીવન તે માત્ર ભૌતિક ધન નહીં, પરંતુ જ્ઞાન, ધર્મ અને સત્કર્મ દ્વારા સંપન્ન થવું છે. ચાર. સમયનું મહત્વ સમજવું. શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ સમયનું મહત્વ સમજે છે અને તેને સદુપયોગ કરે છે તે જીવનમાં સફળ થાય છે. સમયના સાચા ઉપયોગથી માનવ પોતાના જીવનમાં ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે. પાંચ. સત્સંગ અને જ્ઞાન પ્રાપ્તિ. સાચા જ્ઞાન અને સારા લોકોના સંગથી સમૃદ્ધિ વધે છે. ગીતા અનુસાર જ્ઞાન એ સૌથી મોટું ધન છે, જે ભવિષ્યમાં ભૌતિક સંપત્તિ લાવવા માટે ઉપયોગી થાય છે. છ. દાન અને સેવા. શ્રી કૃષ્ણ દાન અને સેવા પર ભાર મૂકતા કહે છે કે જે વ્યક્તિ સમૃદ્ધિ મેળવ્યા પછી દાન કરે છે અને અન્યનું ભલું વિચારે છે, તેના ધનની સતત વૃદ્ધિ થાય છે. નિષ્કર્ષ: શ્રી કૃષ્ણના ઉપદેશ અનુસાર ધનવાન થવા માટે મહેનત, સદાચાર, સંયમ અને સદ્વિચાર જરૂરી છે. સાચી સમૃદ્ધિ માત્ર ભૌતિક ધન નહીં, પરંતુ આત્મિક શાંતિ અને તૃપ્તિમાં પણ છે.